અવારનવાર વિવાદોમાં રહેતી મંડીની સાંસદ અને ભાજપ નેતા કંગના રનૌત ફરી એકવાર વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, જે બાદ કોંગ્રેસ સહિત વિપક્ષી પાર્ટીઓએ સતત તેમને ઘેરવાનો પ્રયાસ કર્યો. બીજી તરફ ભાજપે એક પ્રેસ not જારી કરી કંગના રનૌતના નિવેદનથી દૂરી બનાવી છે. હિમાચલ પ્રદેશની મંડી લોકસભા સીટથી ભાજપ સાંસદ કંગના રનૌતે ખેડૂતોને લઈને આપેલા એક વિવાદિત નિવેદનથી રાજકીય વર્તુળમાં હલચલ મચી છે, જે બાદ ભાજપની પ્રતિક્રિયા પણ સામે આવી છે અને ભાજપે કંગના રનૌતના નિવેદનથી દૂરી બનાવી લીધી છે. ભાજપે સત્તાવાર રીતે જાહેર કરતા કહ્યું છે કે આ તેમનો અંગત અભિપ્રાય છે અને પાર્ટીને તેની સાથે કોઈ લેવાદેવા નથી. કંગના રનૌતના નિવેદનથી ભારતીય જનતા પાર્ટીએ અસહમતિ વ્યક્ત કરી છે. પાર્ટી વતી કંગના રનૌતને પાર્ટીની નીતિ વિષયક મુદ્દાઓ પર બોલવાની પરવાનગી કે અધિકૃત નથી. ઉલ્લેખનીય છે કે કંગના રનૌતે એક કાર્યક્રમ દરમિયાન ખેડૂત આંદોલનને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે જો અમારું ટોચનું નેતૃત્વ મજબૂત ન રહ્યું હોત તો ખેડૂતોના આંદોલન દરમિયાન પંજાબ બાંગ્લાદેશમાં ફેરવાઈ ગયું હોત. ખેડૂત આંદોલન દરમિયાન અનેક બળાત્કાર અને હત્યાની પણ ઘટનાઓ ઘટી હતી. કંગના રનૌતના આ નિવેદન પર વિપક્ષ સતત પ્રહાર કરી રહ્યું છે. સાથે જ કોંગ્રેસે કંગના વિરુદ્ધ એનએસએ હેઠળ કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે. તો બીજી તરફ યુનાઇટેડ કિસાન મોરચાએ પણ અભિનેત્રી કંગનાને ઘેરવાની કોશિશ કરી છે. તેમણે કહ્યું છે કે તે ખૂબ જ દુઃખદ છે કે આદતપૂર્વક ખેડૂતોનું અપમાન કરનારા સાંસદે હવે ભારતીય ખેડૂતોને હત્યારા, બળાત્કારી, કાવતરાખોર અને રાષ્ટ્ર વિરોધી કહી તમામ હદો વટાવી દીધી છે.
अपना मानना है कि इस देश में, आजाद हिंदुस्तान में अन्नदाताओं को बलात्कारी और हत्यारा पहले कभी नहीं कहा गया है। ये बीजेपी की सांसद हैं, नेतृत्व के बहुत चुनी हुई हैं और उन्होंने इन शब्दों का प्रयोग किया है। भारतीय जनता पार्टी ये कह के पलड़ा बिल्कुल नहीं झाड़ सकती है कि ये हमारा मत नहीं है, ये उनका वक्तव्य है। अगर कोई आपकी पार्टी में ऐसी कुत्सित मानसिकता का व्यक्ति है तो उसको निकाल बाहर करिए।
माफी ही नहीं मांगनी चाहिए, कंगना रनौत को बीजेपी से निष्कासित करना चाहिए। अगर थोड़ी भी शर्म भारतीय जनता पार्टी की लीडरशिप में, इस देश के किसानों के बारे में शर्म आनी चाहिए कंगना रनौत को और भारतीय जनता पार्टी को। देश के किसानों से माफी मांगनी पड़ेगी।
નવનિર્મિત સાંસદ કંગના રનૌતના નિવેદનને લઈને રાજકીય માહોલ ગરમાયો છે. ચાલુ વર્ષના અંત સુધીમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, મહારાષ્ટ્ર સહિત કુલ પાંચ રાજ્યોમાં ચૂંટણી થવાની છે. ત્યારે ચૂંટણી રાજ્ય હરિયાણામાં ખેડૂતો પર આપવામાં આવેલા નિવેદનથી ભાજપની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તો બીજી તરફ રાષ્ટ્રીય અને હરિયાણા નેતૃત્વએ કંગનાના નિવેદનને અંગત ગણાવી પીછેહટ કરી છે. તેઓ કહે છે કે ભાજપ સરકાર અને પીએમ મોદી ખેડૂતોના હિતચિંતક છે. Bureau report.